ભલા આદમી, તમે જોયું નહીં શું? હા, આપડે પેલું નેળિયું પડે ને પેલું નહીં બીજું. ઓહો ઓહો, આઈ ગયા છો? ઓય, એ દૂધથી તો હું છોકરાને દૂધ ભરાવા મેલ્યો તાણ. ઓહો, હું ઘેર જ છું, તમે આવો. હા, આપડે નેળીએ ઉતરી જાજો. એ હારું, હડો. હા.
અલ્યા હુવો પણ યા ફોન યાદ નહીં વાળા, કાલે જ બળશે હુવો. હા, એ હું ફોન કરું, ઉભા રહો તમે. સારું, એટલે દેખાતું નહીં લ્યા, દેખાતું નહીં. હા, આ જોકી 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 કેટલો પી ગયા યાર.
એટલે હું હલ્યા?
હા,
હમ હું હ હમ
વાપરો, આ તો હું દૂધ ભરાઈને આવ્યો.
ગાડી તો ગાડીને હાથ ના લગા.
હાથ ના લગાવાળી ઓમાય. આ તો મારે બહેણું છે, બહેણું લાય, બહેણું લાય. લ્યા દૂધ દૂધ કરી લ્યા.
માથા કટ, માથા કટ તારી બહેણી.
આ તો હું દૂધ ભરાઈને આવ્યો ના કે આ ભરેલું હતું ને તમે આજના નાખીને દૂધ ઢળાઈ ગયું હોત ને તો આ ન્યાળિયામાં ન્યાળિયા તમારું હું મર્ડર કરી નાખો, મર્ડર.
હમ હમ હમ
હા,
મદદ તો યાર કોઈની તાકાત નહીં. હા પાહું હા
અલ્યા પી ગયેલા છો એટલે વધારે કોઈ કેવું નહીં ને, હેડ્યા જો. હા હા હા, એટલે શું કરું આનું, શું કરું યાર?
નહીં, ગાડી તો માથા ડાળે લે.
કે હજુ કે ગાડી છે મારી હાથ અડાડવાનો, શું કરું? નાહી દઉં વાળમાં ભમાઈને નાહી દઉં.
ગાડી ગામમાં કોઈ અટતું નહીં. હા હા,
હા, અલ્યા તારી ગાડી કળાપો, તું એ કળાપો થઈ ગયો પીપી. હા હા,
સાઈડમાં ના રહેવાય લે. હા, સાઈડમાં ના રહેવાય.
અલ્યા તમે પણ યાર આવડો મોટો રસ્તો આનો હોય મને બૈણા આઈ નિષ્કાળા શરમ આપી જો, શરમ. હા,
હું આવતો હોય ને એટલે સાઈડમાં રહેવું ને કયા ઉલાડી મીચો. હા,
હમણાં એક તો બૈણા આયા હા આઈ ગયા છો. હા હા
પછી આ પછી આ ગમે તે થાય ને પછી આ હા ફૂલ વીમો મારી ગાડીનો.
હા,
હા, તને કહું પા હું.
વીમા ફૂલન.
હા, એટલે હજી કહું લે યાર, ગાડી મેલ દેજે.
હા, વીમો નહીં, ફૂલ વીમો નહીં તમાર.
હા,
હા
ફૂલ વીમો હો રહ્યો ગાડી ની હવા અડવાની.
હા,
હા,
આ ગાડી
હું તને કીધું પા. હા,
એમ નહીં, મારું તમે દૂધ ચડાવી નાખ્યું હોત ને આજ.
હમ
હા, તો તમને આજ હું આ ન્યાયમના ન્યાયમ તમારું મર્ડર કરી નાખો, મર્ડર. હા
એટલે કોઈની તાકાત નહીં. હા, મારું મર્ડર કરે લે.
હા, આવા તમારે યાર ઠકાણો નહીં, પગ ઊભું રહેવાના.
હું
અને ચો હેડ એમ રિયસમાં પા.
યા મહેરબાની કરી અને માપમાં રહેજે ને કયા ઉલાડી મેં જો.
હા
હા હા,
હા, એ આ દિલુબાન તમે જાણતા નહીં હજુ. હા હા,
એટલે પછી પડ્યો હશે ચોકડી એમ બકા. હા, અડફેટે આયા ને તો હું તને કીધું.
એટલા ચો ખોવાઈ ના જો, ખોવાઈ. હા, એટલી વાર રાખજો તમે પા.
હા, આ ગાડીથી ઉલાડી મેચો તને. હા પા હું
હા, ઉતરો ને એટલે મારા ઘેર આવજો તમે.
હા
હા, ને ઓછું પીવાનું રાખો, ઓછું. હા, ઓછું. હા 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 હા
એટલે યા મને જ દે ને તો પોહા જો ગાડી હાથે ડાળ્યો ને તો હાથ જુદા પડ્યા છે.
હા લ્યો ડાળે લ્યો.
હં. લે ના નહીં પાડતો, ના નહીં પાડતો.
હા નાહી ગયો આમ કરી મારમાં.
હં? લે કહું યા માપમાં રે. હા તું માપમાં રે ને કમળા
અલે લડવું લડવું.
લડવું.
હા
મારી ગાડી પડી જો, તને ખબર નહીં.
લડવું. ગાડી પડી ના તમે પડ્યા છો.
ઘેર તું જા, બહેણો લઈને ઘેર જા.
હા
ઘેર જા. હા બહેણો લઈને હું આવું હમણાં પાછો, હમણાં પાછો આવું.
ચો હેડા તમે? હા હારું, આ ક્યારે આવજો. હો, કોમ છે તમારું કોમ.
રોડે જઈને આવું, રોડે જઈને હું આવું પાછો.
હારું જો લોકલ લેવાનું શું કરવાનું, શું કરવાનું યાર? પીપીન કોઈ ડાળા લાય કોઈ કે પીપીન કોઈ ડાળા લાય, કેટલું કહીએ પણ સુધરતો નહીં. વાના પીપીન અમન અમા મરી જવા થયો છે વાર્યો. અમન અમા એક દાડ જતો રહે.
એટલે મારો ભાઈબંધ મહેજી આટલામાં ચોક રહ્યા પણ તો દેખાતો નહીં. ચોકણ હા હવે મને જડતું નહીં કરતો ઈવાનું. એ છોકરા ઓમાય ઓમાય
હું હલે હું હા
આટલામાં રહ્યો.
હા
માર ભાઈબંધ મહેશજી રહ્યા, તું ઓળખી ઈવન?
હું તો કોઈને ઓળખતો નહીં.
લે પણ હું કીધું ચોકન રે તું ઓળખતો છી, તું આટલામાં જ છે.
અલ્યા નહીં ઓળખતો જાન તું હજી.
લે ઘર વતાક તું કે નહીં મરી જાય મો.
અલ્યા જાન નકર થાપા હમણાં હેડો જી.
લે વાયનું ગોમ એટલા રે પાવર કેટલો બધો કરી લે, જો કે બથે પડી એમ. લે કોકના ઘર અમે પૂછ્યું કોઈ ઈવન ઘરનું લઈ નહીં લીધું. લે અમે મારો છે પાવર ચેઈ કરે, મને તો આ રસ્તે જવા દે હવે, કારણ મહેશજી ચોક મળશે. એવો કે બીજો ભાઈ મળી જાય ને તો હું પૂછી લઉં એવાનું. ઓ કાકા કાકા, હા બેટા બેટા ના કરો તમે રહ્યા ને, તમારે પેલા ને જે ટાયર હરખા રાખો
બોલ બેટા, બોલો બેટા. એ ને થાપ મેં જો દોત ગળી જાય તારા. હા
ના, થાપ નહીં મેળવી. મન મહેશજીને ઘર વતાડો ને તમે.
એટલે ગાડી ચમ મળ્યો લ્યા તું?
હા એટલે મહેમાન અમે તમારી ગાડી કોઈ લઈ નહીં લીધી, તમારી ગાડી નહીં લઈ લીધી અમે.
હા ગાડી ચમ મળ્યો તું? હા એટલે ચોના મહેમાન હો તમે?
હા હું માર ભાઈબંધ મહેશજી રહ્યો ને એવા નીકળા આવ્યો, પણ એવા ચોર એ મને ખબર નહીં.
ચોના? હમ નહીં, અમાર ગામના મહેમાન હોય એમ ને?
હા હોવો હોવો ચોકન લઈ જો
અમાર ગામના મહેમાન હો. હડો માહિતીના ઘેર મેકો આવું. હડો
મહેશજી ના ઘેર. હા તમે જોયું હે ને, હું બેહી જો આમાં પૈસા જ નહીં લો ને.
ઓ ઓ બેજો. રૂપિયો લેતો નહીં આ.
હા
આજ સુધી ગાડી ચલાવું ને પણ રૂપિયો લેતો નહીં.
જવા દો જવા દો. એ બીક લાગે લે મન તો મહેમાન બીક લાગે. એ એ પડતા કરી મહેમાન.
દીવાશો નહીં તમે, દીવાશો નહીં
હા એટલે આ તો મને ઘોડા જેવું લાગે.
મહેમાન.
હા
અમારા ગામમાં ગાડી મારે જ છે ખાલી.
પણ મહેમાન આ જાય ન્યાળિયામાં ન્યાળિયામાં
મહેમાન સીધા બે કે આખી મારી ગાડી ડોલો ખબર નહીં પડતી તમને?
કમ્પ્લેટ બેઠો, તમે ડોલાવો તમે.
આખા ગામમાં યા આજ સુધી કોઈને બિહાર્યા નહીં મારી ગાડી, ખાલી આ તમને બિહાર્યા એ જ.
હા ના હોય સાચી વાત.
હં હં
મહેમાન પડી ગયા, પડી ગયા.
મહેમાન ચોય નહીં પડ્યા, ઊભા થઈ ગયા.
હું મહેમાન તમે ઉભા થઈ ગયા, મને તો ઉભો કરો.
લે હેડ મેમના, ઊભો કરું તને, હેડ.
બા અલ્યા પઈ ગયો, લે પગ પઈ ગયો મારો.
એમ નહીં, ચો આઈ, ચો આઈ તમાર બા, ચો આઈ હંગાત લઈને આયા હો? હ? તમાર બાના હંગાત લઈને આયા હો મેમના?
બાના અંગત નહીં લાયો તમે, મારો પગ ભાઈ નાખ્યો.
હં.
લે પગ ભાઈ નાખ્યો,
એટલે યા
પગ ભાઈ નાખ્યો.
વાઘા બહુ ના પાડાય. હા યા બે
મારા ભાઈબંધ ના ઘેર આયા તમે મારો પગ ભાઈ નાખ્યો.
મેમના યા તું તાર બેહી જા ગાડી, હું દોરીને લઈ લઉં એવું હોય, દોરીને લઈ લઉં.
હા દોરી લ્યો.
હમ બે
મને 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 તો પાડતા ના, તમે કહી દીધું.
ના પાડું, ના પાડું.
હા હું મારા ભાઈબંધ ના ઘેર આવ્યો તો સમાચાર લેવા.
હમ હમ
હવે મારો ભાઈબંધ મહેશજી મારા ઘેર સમાચાર લેવા આવશે એવું લાગે.
હું આવ્યો લ્યા, હું આવ્યો.
હા જો તમે હા
બેહી જા, બેહી જા.
થોડો થોડો પગે ટેકો રાખજો. અરે
જા દોર લઉં કે ચલવી લઉં ગાડી?
હા ચલાવી નહીં તમારે, તમે દોર લ્યો.
હમ એ તો એવું છે જ માર ગાડી રોજનું, રોજનું એવું છે.
મહેમાન તમે ના હોય ને તો જો જતાય જતા રહો, અને મુરે ને હેડીને લાકડા ટેકાઈ હેડે જ આવ્યો.
હા હમ મારા હવે ચોય નહીં જાવ મેમના, તને લઈ જાઉં હેઠ ઠકમાં.
હા હા ફેર બીજો નહીં ભાગવાનો ને?
નહીં ભાગું હેઠ ના,
નહીં ભાગવાનો ને? માર પગે દુખાય.
એ તો ગભરાવાનું નહીં, ગાડી હેડી જા.
હેડી જા તો ફટોફટ જાજો મારા ભાઈબંધ ના ઘેર, અને એને કોક પાટાપીટી કરશે. જોરે.
હા હા મહેશજી,
એ આવો આવો, બેહો બેહો બેહો. દૂધ ભરાઈ આયા?
ચેચા માત તમે ભરાવાના આયા?
મો અમારા મહેમાન આવે છે.
એવું તમારો છોકરો ભેગો થયો હતો એ દૂધનું બહેણું લઈને, તમે કેમ નતા આયા?
ઓવે તે મારા પેલા મહેમાન આવતા હતા ને, છોકરાના આજ મેલ્યો તો મુકું તું જાજે, મારા મહેમાન આવે છે.
એવું કોણ આવે?
ઓવે એક હગો આવે છે કે હાલ આવો હાલ આવો, હજુ આયા નહીં. હું તો ચાંદનો વાટ જોઈ રહ્યો છું.
એવું અલ્યા મારી તો મગજની પથારી ફેરવી નાખી પેલા જોરાઈએ રસ્તામાં મઈ ગઈ.
ઓવે કેમ?
ફૂલ પીન જાતા હતા અને સારું કર્યું તો મગ દૂધ ભરાઈને આવતો હતો.
હા
આજના હું હેડું જતો હતો અને ડાયરેક્ટ સાયકલ આવીને ઠોચીને તો ડાયરેક્ટ બહેણું બહેણું ડાયરેક્ટ બાળમાં અને ભરેલું હતું એવું.
હા હા, ભરેલું હોત તો પૈસા લેવાના. ચમ વળી
હા હા દારૂડિયો હશે શું હાલે પૈસા મને એમ કહેજો.
ચમ ના હાલે? દૂધ ઢોળાઈ નાખે તો હાલત ખરાબ ને.
એના નેટ પીવાના પચાસ રૂપિયા ખોરતો હોય મોણા, એ દૂધના પૈસા હાલે
લેવા પડે ભલા આદમી, દૂધ મફત આવે છે?
મફત ના હવે લઈ રહ્યા એના જોડે લઈ ગયા. તો સારું કર્યું ભરેલું બહેણું નતું.
અમાર મહેમાન ચોય દેખાણા હતા?
ના તમારે મહેમાન છે બી દેખાય શું એટલે ધોતી પહેરેલું
હોવે ધોતી પહેર્યું છે.
ના, ચોય નહીં ગયા.
નહીં જોયા?
ના.
તો કેટલા રહ્યા છે કે હજુ? મને તો એક કલાક દોઢ કલાક થઈ રહ્યો મને.
આવતા દશી તો હારોડો, હું બહેણી મિલીને આવું, મારે થોડું કામ કે
બેહો કે ભલા આદમી આવવાના આવે છે.
એટલે કે હું આવી જાઉં હાલ જ બહેણી મિલીને ઘેર.
આ તો આવજો પાછા હો. આ કેટલા રહ્યા મહેમાન તો છે કે મને વાટે જો જોરે આ દૂધ ભરાવા જાતો હતો એ ના જો હું તો એના કરતા દૂધ ભરાવા ગયો તો સારું હતું.
મહેમાન, તમે મારો પગ ભાઈ નાખ્યો.
એટલે જોરાઈ આપણા ગામના મહેમાનને ચો લઈને ઉપડ્યા?
હા,
આ મહેમાનને આપણા ગામના.
આ આપણા ગામના મહેમાન છે.
હા,
મહેશજી નહીં જાવું ગયું.
મહેશજી ની જાવ એમ ત્યાં પડતા જાય તો શું
આ મારો પગ,
પગ પઈ ગયો હી એનો.
ભાઈ જો એમ હું બિહાર તો પકડી રાખો સાયકલ.
બિહાર જો હોય બિહાર લમ ગાડી આ બધો રિવેશ.
મારો પગ ભાઈ નાખ્યો.
હા, બધું રિવર્સ. અરે આમ હજી તો ભાજેલા ઉપર ભાગો છો શું?
ના, ભગવાન નહીં મહેમાન નો.
લો,
મન ઓમ બેહાડ દો.
હા, એમ બે.
હા ના, તમે મહીજી ઘર જોયું?
હવે મહેશજી ઘર જોયું મેં.
હા, રાહ દો, સાયકલ તમારી તમે મિલજો.
ના જોરાઈ, તમે
એટલા ગાડી મારી મહેમાન યા ઇજ્જત કરું, મહેમાન હોય ને એટલે ઇજ્જત કરું. હા
હા
પણ તમે ગાડી ચલાવવા રહ્યા નહીં, મહેમાન ને હું લઈ જાઓ.
હમ
મહેમાન, તમે તમે જો,
જવા દો સતરાઈ, આજનો દાડો ગાડી જવા દો, હું આવું ચીડ
લો હળો મહેશજી નહીં.
જવા દો.
તમારું નામ હું મહેમાન?
માર નામ માર નામ જોરાઈ
હા,
એવાનું નામ પાડ્યું નહીં. હા, ઈવન નામ નહીં પાડ્યું.
નહીં પાડી? હા હા, દુખાડ્યું લ્યા તમે.
હું નહીં પાડી સર.
સત્રોબા નામ હે ઈવાનું. હા,
મહેમાન બોલે એવું લાગે છે.
રાગી રાગી જવા દો સતરાઈ, ગાડી વાંધો નહીં.
અને આજુ કર્યું સતરાઈ અમારે.
આ મહેશજી મને કોઈ ખબર નહીં, આ જોરાઈ દોરીને આવતા ને મુક લાવો મહેશજી નથી, આ મહેમાન ને બિહારી મેલ્યા આવું.
હા જોરાઈ વાવ, ચમ ચમ ચાલ્યા નહીં રહ્યા તમે?
હા બોલો. એટલા મહેમાન ને વધારે નહીં વાજ્યું, થોડું વાજ્યું. હ, પણ આપણા ગાડી વીમો બીમો, હા, ટેન્શન નહીં લેવા.
મારા મહેમાનને તમે પાયો જ નહીં ને.
મહેમાન મહેમાન કમ્પ્લીટ જ છે, જોવો ખાલી
હા,
જોઈ લો કે
ખાલી ખાલી મહેજી
લ્યા ભાઈબંધ,
શું જો શું જો તમને?
મહેજી થોડા
હા, તમારા ગામના આવા માણસો?
હા?
વાત પડતા
ચમ શું કર્યું?
હા,
શું કર્યું?
નહીં, કોઈ વાત પડવા તૈયાર નહીં થતા.
એ મને પડતો કર્યો, પડતો મારો પગ પાજ્યો.
કોઈ લાવો હળો, કોઈ લાવો હવે ખાટલામાં બેહારો.
પણ તમે હા મને ગભો કરી લેજો તમે.
મેમનમ ને મેમનમ યા મારી તો કોઈ વાત સાંભળવા તૈયાર થતા નહીં યાર. કેવા માણસો હે.
પણ મહેમાન ને લેતા આવો મહેશજી, લાવો પકડાવું સાયકલ એક બાજુ ઊભી કરી લો, પકડાવો.
બિહારો મન, બિહારો મન.
લો બેહાર.
હું શું કહું મહેજી, મહેમાન બધી રીતે કમ્પ્લીટ હી, ખાલી થોડા પગે લુલા હી.
પણ તમે શરમ નહીં આવતી આવું?
ગાડી હું લઈને જતો હતો, થોડું વ્હીલ સટક્યું ને સ્લીપ ખાઈએ ખાલી ગાડી, એટલો ખાલી.
આ તમારી ગાડી છે સાયકલ છે?
ઉલાદ મિયા હરખી રીતના બોલો. હા, ગાડી ની આ જેમ તેમ બોલવું નહીં. હા, પછી
પછી આ વસ્તી જેમ તેમ વચમાં વગાડો એ ચાલે આવું? પી
મહેમાન મહેમાન ને લાયો એ કેતા નહીં લ્યા સતરાઈ સહી સલામત.
પછી એટલેથી મારે લઈને આવવું પડ્યું.
એમ નહીં, સહી સલામત લાયો એમ કેતા નહીં યાર.
હા, એ વાત સાચી, કોઈ બીજું થવા નહીં દીધું, ટોટિયો જ ભાજ્યો હોય.
તાણ તાણ
અલ્યા અરે મહેમાન પડે ને ના કોને લે હું મહી નાખું હાલ ના હાલ, ખબર જ નહીં પડતી લે ને. ઉપરથી પાડી નાખે ને પાપ દાદાગીરી કરે, મુની પાડે વીમો. હા મહી નાખશે હમણાં હમુર તો વીમો પાસ નહીં થાય લેવાનો.
મહેમાન ખાલી થોડા લંગા થાય એ બાકી કમ્પ્લીટ જ આયા હોવા કાન કે.
હા તમે મહેમાનો ને છેલ્લે જઈને બેસી જોજો.
હા હમ ના ના કોઈ બેસી
જો લે મહી નાખું લે વાય મહી નાખું મો કઈ ના વળી બોલતો નહીં એટલે વળી.
તમે મહેમાન બેસી જાઓ એક પગે, ખોટો વજન આવશે.
આ તો
બેસીને વાતો કરો ને, કોઈ જે કેવો ઠપકો આલવો એ
ઠપકો નહીં આલો. આ તો કીધું ને શાંતિથી હું આવ્યો કારણ સારું કહેવાય કે મહેમાન હારા હતા.
એ તો સારું જ છે ને, સારું જ કહેવાય.
હું કેવું મહેમાન હારા હતા તે શાંતિ કીધું મને વાયકાને લાયા સાયકલમાં ને કોઈ ના લાવા આ જમાનામાં.
મારો મારા યાર મારા બધા મેમનો લાંબા જોવી યાર.
સાચી વાત તમારે જો ને મહેમાન કોઈ નહીં.
તાણ રાખું લ્યા મેમનાનું હું રાખું તો એવું કેવું
તાણ ઓહો થોડા સીધા બે.
શું તરહાળું રાખો લ્યો. મહેમાન પાણી પીઓ.
મહેજી જાણે હું નહીં હોય ને તાણી મેમનું કોણ રાખે એમ કેજો.
ઘણા છે રાખવા વાળા એમ ચમ નહીં કહેતા કે પી પી લાવો કુવા પડીએ, ચમ નહીં પડતા?
એમ નહીં મહેમાન રજડી પડશે. હા તમને કહું પા હમ રજડી
રાધડી કશું નહીં રાધડી પડે.
આ જોરે ના આલો પાણી,
પડશે મહેમાન, આ રજડી પડો એ તો વેળા વેળા થતા યાર આ જોરાય હોય અને વેળા થતા ઘેર લાવી હાજા નરવા.
લ્યો સતરે પાણી પીઓ. એટલે ઠોચી ઠોચી ને એમ
હા હાજા નરવા. હા શું કેવું સતરાઈ
પાણી પીવો, પાણી પીવો, વાત સાચી.
પાણી નહીં પાયા જેવું આમ તો.
હવે એ જેવું કોણ થાય?
લે હજુ તો બારો ઓછો કે રથડી પડું લે રથડી પડું આના પર રીચ એવી આ મારું લે આને મારું લે મારા ભાઈબંધ ને કેરાઈ નો મારો પડે લે હારું ના લાગે કઈ નહીં વળે. હજુ તો કે હું સલાહ સહી સલામત લાયા મેં ઉસકો. એના આવા કોઈ કેવું નહીં મારા મહેમાન પડે ને માર્યા વગર ના મિલું લે હું ખબર પડે એને વળી.
બેહો તમે બેહો, શાંતિ બેહો.
બેહો તમતાર
બેહો બેહો
કેટલું વગાડ્યું છે?
ઓશંગ બેહો
હા
આ પગ ઓછી રહ્યો ને
મહેમાન
હા
પેલો થઈ ગયો છે આલા આખો.
મહેમાન સાંભળ્યું?
ભાઈજી, જોજો
ઓહો ભાઈબંધ
હું કહું વાપરતા નહીં.
બોલો,
ઓશંગ તાળીને બેહો મહેમાનને કહું. હા તાણ
તમે ચમ ઓશંકા ચડીને બેસી ગયા છો?
ઓશંગ નહીં પોગે છે નહીં દેખાતી
ભલા આદમી તમને શરમ આવે છે કે નહીં આવતી?
આની શરમ
તાણે આ પીપી નો આ વસ્તી આ મેમને અમારે વગાડો, તમને શરમ આવી લાગી રે?
એ તો મહેમાન બધી રીતે રેડી એવું કેવું સતરાઈ તાણ
બધી રીતે ખાલી પગ જ ભાજ્યો હોય.
હવે વાપરો, આ દવાખાના ખર્ચો કોણ હાલશે? કહો હડો, તમે હાલશો ને?
દવાખાનાનો તો ચોથી આલું હું.
ચમ ચોથી આલો
ઉપરથી ઉપરથી ગાડી બિહારી લાવવા આ કે તો કહેતા નહીં ભાડું લીધું નહીં. હા ના તો યા તારી રૂપિયા ભાડું લે હમણાં રિક્ષા વાળો.
નાહી દે તે ગાડી સાઈડમાં તમારી
હા પછી શું કેવું
એ તારી રૂપિયા લે ચાલે.
આ તો મફત લઈને આયા,
તાણ
હા
ઉપરથી મફત લઈને આયા જોરાઈ તો.
એટલે તમારી ચર્ચાઓ પટી રહી તો મારું કોક હોય ખર્ચ આમ કરો પગનું કોક આવો.
હા મહેશજી, આ મહેશજી શું કરવાનું હોય?
માજી મેં કો પેલા મુનું પાણી વેળો દાબી ડોલ ભરીને હાલ હમણાં ઊનું થઈ જા હમું થઈ જા અહીંયા
મહેમાન કેટલું વાંચ્યું છે?
માજી મારો પગ ભાઈ નાખ્યો.
અલ્યા મહેશજી, આ તો યાર આવડો મોટો થઈને રોવો યાર, સારું ના લાગે. હ તો મને કહું હું સત્રે સારું લાગે હજુ
તમે વગાડ્યું છે વધારે. બેહો બેહો સોના મના.
દાંત લાગે મહેમાન ગતિ આવીને
હજુ ના
એ
રોવી એટલે યાર.
શોભા.
સતરાઈ ઉભા રહો, હું પેલા દિલુભાઈને ફોન કરવા દેજો,
હા હા તો
અલ્યા રોતો
ઈવન
કરો,
નહીં લ્યા,
ચડાવતા આવડા.
હા તે કરો.
ઉભા રહો, શાંતિ રાખો.
આ તો મારા પગનું દુખ લે આવું.
જોરાઈ
આ દિલુભા તો હટલાઈને ફોન જ ઉપાડતા નહીં, અર્જન્ટ કોમ પડે તોય. હા ઉપાડે. હેલો, હા દિલુભા, તમારે કોમ અર્જન્ટ પડ્યું છે. ઓવે ઓવે, પછી ચા પાણી કરજો કે, પણ હાલ તમે માર ઈકણ આવો તમે. ઓહો, અમાર મહેમાનના પગે વાજ્યું છે જબર. આ પેલા જોરઈએ શું વગાડ્યું છે શિખર, તે પગે હેડી નહીં કહેતા. તમે આવજો હાલ હાલ. સારું આવો, હાલ આવજો, ચા પીવા ના રહેતા. સારું
ફોન મેલતા મેલતા આવી ગયો ખાલી.
હા દિલુભા તો ઝટકે આઈ ગયા,
આઈ જાય આ મારા મહેમાન ને જોજો
હા
જબર આઈ ગયા દિલુભા તો
હા,
સો આયા.
મહેમાન આવો આવો.
બાપ ચાલી ગયો.
જબર દોડ્યા તા તમે.
સદર પાણી પાજો થોડું.
હા પોણી હું લેતા વડો.
ચા ઓછો પીતા હોય તો
અરે મહેમાન નહીં તમારા હારે
ઓવે આ મહેમાન છે અમારા.
અલ્યા ચા ઓછો પીતા હોય ને તો હફ ના ચડે. હં
તમે દારૂ ઓછો પીવો હા અને જતા રહો.
લ્યા ના બોલ, હું કહું હું
યા જોરાઈ, હું વાત કું હંભળો, તમે દારૂ પી પી કરશો ને તો પેલા મોહણીએ વાટ જોઈ રહ્યા, જતા રહો.
વાપરતા જ નહીં તમે.
ઓહો હો, પગ ભાઈ નાખ્યો.
દારૂ પીવાથી રહ્યો ને હા હા ના ચડો, ચા પીવાથી હા ચડો બકા.
હા હા ના ચડે. હા હા ના તો લીવર ને કિડની ને બધું સાફ થઈ જાય ને તમે સાફ થઈ જાઓ.
એ તો બધું થઈ ગયું.
હે હે ઓમ તાકો, હું કહું જતા રહો.
હા
અરે દૂરે ઉભા રહો, સવાજ ચડ્યો પેલા પોણી પાવા દો.
એ તો તાન તમે કયો અમર પાઠો લઈને આયા હો?
તમે જ નહીં લઈ રહ્યા, પણ અમારી પેલા તમે જતા રહો. તો જતા રહો,
પછી મેમનો જો રચડી ના પડે તો મને હું કહેતા હતા
કશું રજડી નહીં પડેલા.
આ માજે આનું કોક કરો.
મહેમાન બોગા ના પાડશો ખોટું યાર.
હમણાં આવો મહેમાન થોડા
મારું મગજ અમે આ જોરીએ ખાઈ ગયો ને હમણાં નેળિયામાં. અને હા તમે નાખો ને ખાલી સીધા હુઈ જાજો, તમારે હાથ પગ તૂટી ગયો હશે.
સુઈ જો.
નહીં.
હા
હું હોજી હમી રીતે ખાવા ખાતો નહીં, તારું મગજ ચોથી ખાધું છે લે, નકર મેકું હમણાં એક થાપ હમણાં હાલ હમણાં.
મારે લઈ જાઓ ને અને કમારે દવાખાનામાં લઈ જાવ પડશે.
ના તમે હુઈ જો,
શું બોલો અરે
પગ પગ મારો હમો કરવાનો, તમારો નહીં કરવાનો.
મહેમાન તમે હુઈ જાજો ફટાફટ.
ખાલી ઉભા
માથું હોય રાખો.
આ જોરાય પગ પકડો આર્યો, પેલો પકડો.
ઓ ભાઈબંધ, આ વાના પગ ના
પાજો જીવ આરે પાજો પાજો.
જોરે, તમે રવા દેજો, તમે રવા દો.
પકડાવો. એ એ પગ પૈ ના કાર્યો.
જોરાઈ મોઢું દબાવો, બોઘા વધારે પાડી યાર.
દબાવ
માજી પકડજો, પગ પકડજો.
એરો એરો ને પાજો પગ તો હારે પાજો, પણ હાથ
લે
કોઈ નહીં દેવું, મહેમાન ઉતરી ગયો ખાલી. હા
હા માજી હોય પકડો તમે, કુલડી પૈ નાખશો મારી કુલડી પૈ જા આટલા આટલા બસ.
લે
તમે સીધા ઊંઘો.
સીધા હું
તમે
સતરાય બે હાથ પકડજો.
લે લે
હા નહીં દઉં
એ
જોરાઈ વધારે
ફટાફટ પડ્યો
વધારે બોઘા પાડી યાર.
બોખા લે,
પડ્યો પડ્યો.
માજી ઓના થોડો વધારે મત ગયો જોરે. ફોનચી બોનચી લેતા હો,
મને નહીં ખબર, લેતા આવજો સતરે ઓનથી.
હું લેતા વડો.
ફોનચી લેતા હો.
My God,
કમાજે.
તમારો ભાજ્યો તમારો
મારા તો લ્યા કદીએ ના ભાગી. હા,
તમારો ભાજ્યો જ કે ચડાવી દઉં?
આપણા તો કદી ના ભાગે.
એ આ દુશ્મન ને વાતી ઉભો કરો લ્યા.
એ જોરાઈ તમે ઉભા થો કે પણ ઓમ બેહો કે પણ હો આખા દાડાના પેલા મહેમાનને બેહવા દો.
પણ બેહવા દો ઘણી વાર આખા દાડાનો યાર. આ ચો હું આખા દાડાનો.
તાણા.
તમે તો મહેમાન કરતી ભૂંડા થઈ જો છો.
પેલા સતરા હોંકી બનાવે છે લેવા.
એ લાવો લાવો.
બેહવાય વગી દેતા નહીં લ્યા.
માજી પકડજો, તમે હાથ પકડજો.
લો, બે વીનું લાવ્યો, હોણસી લાવ્યો ને થોડો લાવ્યો.
આ તો પકડો.
અને થોડો લાવો
હા,
લ્યા
હોણસી કોમ ના ધાર્યું આવે.
બારો, હું થોડું દાંતરડું લઈને લેતા આવું. દાંતરડાની જરૂર પડશે અમુક.
લેતો
આપણા કારીગર તો એમ તો સપા.
અલ્યા તારી, અરે મારા ઓળખે મારો પગ ભાગી કે કાપીને અલગ કરી કોઈ ખબર જ નહીં પડતી. કેવા કેવા ડોક્ટરો લ્યા હોય તો.
શું ગયા લ્યા આગા?
હા, ઓ પગ ભાઈ નાખ્યો માઈ જે પગ ભાઈ નાખ્યો.
હમ
આ જોરાઈ તમે તો વધારે કરો.
ઓ પગ
આ બોગા કેટલા પાડી દીનું બા.
મહેમાન પગ હોચ કરવાનો.
ઓ કરવાનું.
આ તો બગા પડાયા પડ્યા રહો કે ભાઈ છે. હું તો બીજો હા કે દિલુબા કો તુમ જાનતે નહીં હા મહેમાન છો પણ.
આજ પહેચાન ગયા મેં, આજ પહેચાન ગયા.
હા पहचान गए ना? भले भला आदमी पहचान जाते हैं. માજી તમે પગ પકડો, માજી તમે પગ પકડજો જલ્દી.
લો, હું હાથ પકડું, તમે મોઢું દબાવો.
જરા હાથ પકડો
જોરે હાથ પકડો, હું મોઢું પકડું. હા
મહેમાન, પગ સીધો રાખો,
અમારો હાથ ભાઈ જાય.
સીધો રાખો મહેમાન ને જુદો થઈ જા.
હું કહું દિલા,
હા હા,
પેલી ઈટ રાખ અને ઉપર તોડે ને થોડો.
એ એવી આઈડિયા ના વપરાય. હો
આ માજે
હા,
મોટું મોટું દાબો મૂકવું.
મોઢું જ દાબ્યું મેં.
અરે કઈ છે દિલા,
હા,
કરો
એટલે ઝપી જા ઝપી જા.
ના કરો લ્યા.
હા
ઝઘડો.
મહેમાન હામું થયું?
થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું.
એટલે આ તો રોવા, આવડો મોટો રોવા યાર.
આમાં થઈ ગયો.
શરમ આપી જુઓ, શરમ તમને. હા
એમ નહીં, આવડો મોટો માણસ રોવા ને યાર.
હમ
જો તો ખરા,
નાના નહીં મહેમાન તમે. હા રોવો તે
લો હવે કોમ થઈ ગયું ઉભા.
રોતો નહીં.
લે હવે ઉભા થો.
લ્યો ભા થઈ જાડો, કમ્પ્લીટ થઈ ગયું. લ્યો ઘૂઘરા જેવો.
લડો ઘૂઘરા જેવું.
હા તમારે આ પેલા રે પગ ની આમ બે પગ સીધા કરજો.
હા તો
થઈ ગયું,
સીધો થઈ ગયો.
થઈ ગયું.
થઈ ગયો ને?
દિલુભા કારીગર તો જબર છો તમે.
હા આ તો થોડા આ જોડે નાચેલા ન્યાડિયા કપચી પહેરી ગઈ ને તો કુલડી થોડી આમ થઈ ગઈ લાગતી.
હા
મહેમાન બે.
એ તો કોલડી નથી થઈ ગઈ લ્યા દિલા, ગાડીનું ટાયર ઉપર.
હા હા
હા
હા, હું વળી બતાવું.
ખાલી હું જાતો તો ને કાંઈ કા ખાલી ઓમ સ્લેપ મારી ગયું ને.
એ ગાડી મીમો તો હે ને
ગાડી વીમો ફૂલ હ પણ
હા, તમારા ગામના અરે મહેમાન ને ઓમ આવો મહેમાન, વાત કહું.
બસ તને આપણે હવારમાં જાવું. હા
વીમો ફૂલ હેડન.
હા ભાઈ, ઓમ આવો, ઉભા થા સીધા તાકજો. ખબર નહીં પડતી લે, કઈને બોલતો નહીં એટલા વાળી પગ ભાજી ગયો તો. હા, ખબર નહીં પડતી
આખા ગામમાં કોઈનું ખમતો નહીં હું.
પણ રહેવા દો મહેમાન.
મહેમાન મહેમાન યા મહેમાન. હા માપમાં મહેમાન યા, પણ મહેમાન પણ નહીં રે.
માપમો
હા
એટલે આ જોરાઈ રહેવા દો, એ મહેમાન નહીં,
કઈને વાળી પગ ભાજ્યો એટલે બોલતો નતો વળી.
આ જોરે હું સમજાવું હું સમજાવ હું સમજાવું
એ જોરાઈ વાત તો મહેમાન છે.
સમજાવો લે, સમજાવો. હા અલ્યા હમોડી ઇજ્જત નહીં કરતો મારી.
એ મહેમાન છે, મહેમાનવાદી ના થવાય.
ના લે ઉપર નોમ નોમ તારે
શું કરવાનું આ મૂર્ખન, શું કરવાનું હવે? એક તો પેલા મહેમાન પડશે ને એક તો.
દિલા મને અડે ને એ ચાલે, પણ જો મારી ગાડીને અડે ને તો આટલું નહીં ચાલે.
હા હા
હા
આ મહેમાન વાત કો બાજાઓ.
તારું ગાડું કળા પૂછ લ્યા, કઈને વાળી બોલતો ના એટલા ઘડી વાળા.
મહેમાન
તમે બેહજો શાંતિથી.
આ મહેમાન મહેમાન વાત કો આ બાજાઓ.
હું કોઈ ના બોલત મહેમાન. હા, પણ આરે ને એવું કર્યું મન રસ્તામાં બે વખત ઊંધો પાડ્યો.
બાર હાર હો પડે ઊંધા માર વાત વાપરો.
હા
તમારે લાવી કોણ હોય એમ કયો?
હા, લાયા આર્યા ને એ અડધામથી પેલા આ મહેમાન તમારું નામ સતરો પા
હા હા
હા, સતરો
ભેરા લઈને આયા મન.
પેલા કોણ તમારું લઈને આવી મને એમ કયો? હા
હા, પેલા તો હું હેડતો હતો, આ વચ્ચે લઈને આયા આર્યા.
તમારે ઘેર હારા લાયા?
ઘેર નહીં લાયા પૂરા ઠેડી.
હા પણ ઠેઠ આટલા સુધી લાયા તો તમારે વાત દેવાય ના.
હા, એટલા હજી લાયા.
હા ભલે રહ્યા પી ગયા પણ દેવાય ના તમારે. મહેમાન છો ભલે તો પી ગયા હી પણ તમારે દેવાય ના. હા તમે મહેમાન પડો ને કે હાલ એવી રીતે મને હોય તમારે થાપા આવે.
હું હું એક કઈ દે કઈ
હા ભલે પીતો રહ્યો રહ્યો પણ યાર મારો ભાઈ બનતો. હા હા
હું તને એક ઉદાહરણ આલું. આ કૂતરું રહ્યું ને, આજુ કૂતરું એવું એકણ જ પહ બકા પેણી જઈને પછી ના પહાય ને પહ્યા પછી પહ ને તો પહ્યા માર ખાય.
બસ ભાઈ આપણા યાર કોઈના જેવું ના થવા જોરે. હા ઓવા વાત સાચી.
હું કેવું લ્યા દિલા ત્યાં દોડી નાખ્યું હમણાં હાલ.
અમુક કહું તમે મોટામાં બેહો લેવડો મોટામાં સતરે લે તમે પાણી ભરતા હોય.
લાવ.
મહેશજી તમારો હગો કદી ના જોયો આવો મુએ.
તમે આમ તો લાયા એ સારું કર્યું, નક મારે લેવા ના જવું પડો રસ્તા.
તાણો
મહેમાન વાત તો સાચી.
મહેમાન યાર આવું તમારે ના કરાય. હા
હા, પણ આ મારા દુઃખના લીધે હું કરીને ના કરું કોઈના ઘેર આવું.
પણ તમારે જોરે માર થાપા હોય નહીં.
લો પાણી.
લ્યો મહેમાન તમે પીવો લ્યો.
જોરાઈ
હું આવ્યો ને તારનું મન કોઈ નાખ્યા.
માઈજી ચાનું બાનું કરો કો.
સાનું કીધું મેલાવું.
જોરાઈ, હવે મહેમાન નો પગ વગ થઈ ગયો. મહીજી, હું જઉં, મારે કોમે થોડું.
બેહો સતરાય જાવરાય છે, બેહો.
ના, હું આવું પછી, મારા કોમ છે, હું જઉં. તથા બેહો.
ચા મેલાયો છે.
હાર જો હમણાં મોડા આવજો. હું કહું હવે માઈજી ના ગુન બુન પડે ને તો મહેમાન ને ખવડાવો.
હા દિલભા, તારે ગુણ તો એક ટાઈમ નો ચોટ લાવવો.
હા કોણ છે કાકા?
મહેશજી આ કોણ?
છોકરો છે ચેમ શું હતું
હા, આવડો મોટો થઈ ગયા અર્યો.
તાણ?
હા ના
હા
તમે લે, હું ના હું ના વધુ.
હોય. હા, હું આને રસ્તામાં પૂછ્યું, અરે ભેગો થયો તો મન
હા,
હા
તે મેં કીધું આટલા મહેશજી રે મારા ભાઈબંધ તમે ઓળખો? મને ક્યાં નહીં બતાવ લ્યા ઘર દાદાગીરી કરી મને બોલ્યો.
એ મૂર્ખા મૂર્ખા, આ આપણા મહેમાન હતા, તું શું બોલ્યો?
પણ એટલો બધો શોખ હોય તો રિક્ષા લઈને જાવ તું લેવા.
પણ મને શી કરે તું રસ્તામાં ટચી તો ઘર તો વતાડવું તું આપણું.
હું તો ઓળખું આના.
કેમ નહીં ઓળખતો? હું પેલા ઓળખતો ને હવે ભૂલી ગયો.
તાણ આ હાઈટમાં વધી ગયા ને નહીં ગયા.
યા લ્યા ચિયા ઓળખતા નહીં ને ઓળખી.
એટલે આ મહેમાન તને રસ્તામાં ભેગા થયા હતા?
એ આપણે ચોકડી નહીં બધી ને હરિયાની, એ મને ભેગા થયા હતા.
હા, તેવું કીધું તું.
મને કે મારે પેલા મહેશજી ની જાવ, હું તો મારા બાપને ઓળખતો નહીં, હું તો બતાવું.
તારા તારા બાપને ઓળખતો તો?
એ તો કેવું પડે.
હા હા
એમ નહીં લે, આયરા નહીં ઓળખતા, આયરા નહીં ઓળખતા.
હા, ના હીરા નહીં ઓળખ.
યા ઓળખી લો, બે જણા એકબીજાને ઓળખી લ્યો.
હા, એ તો ઓળખી ગયો, ઓળખી ગયો ને.
હમ ઓળખાણ રાખો.
હા, ઓળખી ગયો.
હા, તારે અમારા રસ્તામાં ભેગો થાય ને તો
આ મજી આ થોડા સંસ્કાર આલો. હા
સંસ્કાર તો દિલુભા આલી આલીને થાચો, પણ વાના તો જો સંસ્કાર આવે જ છે.
જોરે કોક કહેજો તમે.
તારા કહેવાય લે, માર તો હાલ કોઈ કહેવાય નહીં.
તમાર તમારા ને
તમારે કીધેલો વાત સાચી, કોઈ કોઈ માનશે નહીં.
હું અહીંયા કોઈના કજિયામાં પડતો જ નહીં.
હા, ખુદની મેટર જ હાચો ને તમે.
તાણ
એટલે મહેમાન બેમાન ને ખવડાવો.
આ આ હગાન કેવા હાચવે હાલ.
હા હા, તમે જબર હાચવે બસ.
હગાન તાણ પછી તાણ
તમારા રોટલા બનાવરાવ,
ના, માર તો ઘેર થઈ ગયા રોટલા.
હા તમા તમે મારા પગ પાજ્યો ને, હામો કર્યો, હામો કર્યો, મસ્ત કર્યો તમે દિલુભા.
હા હા હા,
તમારું નામ દિલુભા ને?
મારું
અમારા ગામમાં આવા ઓર્ડર હશે ને હું બોલાય તમને.
એ બકા, હું આવો ઓર્ડર નહીં લેતો. હા, આ તો ખાલી સેવાનું કામ કરું. હા
ખહો ખહો મહેમાન, હવે મારા ઘેર જાવું ખબર નહીં પડતી.
હા, તમે ઘેર જો અને ગાડી આપડે હવારામ લઈને જે વીમો હે ને કાગળે બાગળે, હા હા, તમે આ કાગળે કાઢીને રાખો પણ હું આવું.
ઓહો ઓહો, બધું લ્યા.
હા,
હારું હારું.
ગાડી તો અડાડતા ના ફેર ભાઈ.
હા, તમારે જાવું હો, તમારે જાવું વળી.
હા હા હા, હું જાઉં.
હા,
અને આ મહેમાનને હાચવજે છોકરા. હા સારું,
એ તો રોટલા બોટલા ખવડાવીએ.
ના હવે તો ઓળખી ગયો રે, મને ઓળખી ગયો.
મો ખાઈ બઈને આવું બે હવા થોડી વાર પછી હોય.
તે રોટલા બનાવરાવું હોય.
ના ના, આપડા થઈ ગયા.
હા મહેમાન,
મહેશજી બે આજે તને વાત કરું.
એ છોકરા તું રોટલો નું કે હેડ, શીરો બીરો બનાવી હો.
બોલો. હાર હેડ તા.
બોલો મહેમાન હવે.
હા, મહેમાન મહેમાન નહીં, આપડે તો ભાઈ બનીએ ખબર ને.
હા
મહેશજી તો મને ભાવ કહેવાનું તમારે.
ભાઈબંધ તો ઠેર આ પાવ કે
પણ આ તમારા ગામના પેલા હાલ જોરાયા ને બહુ ડેન્જર હતા હો, ખરેખર એટલું પી ગયા હતા ને રહ્યા.
હા, પણ એ તો ઠેરથી પીવા વાળા હે.
હા, બે વખત મને ભય નાખ્યો ને, એક દન તો હું બચી ગયો.
હા હા, બે દોન ના છે
હા, બે દન બે દન એક એક દન આ સતરો ભાવ હતા ને તાણી હું બચી ગયો ને, એક દને ફેર પડે ને મારા આય ભાઈ ગયો.
પણ તોય વાપડો મારી વાત
હા,
વાપડો, એ તો તોય હારા કેવાય જો રહી તમને પી ગયા હતા તોય બિહારી તો બાપડા આટલા લાયક ના લાયા.
આમ તો ના મરાય,
પણ બીજો મોણા હોય ને તો તમારે રસ્તા વચ્ચે મેલીને જતો રે ભલા જ મીશું.
એ તો સાચી વાત, પણ આમ તો ના મરાય, પણ ભૂલ થઈ ગયું કેવું.
પણ તમારી ભૂલ કહેવાય, ભૂલ સુધારો. જેમ કે એ બાપડો મોણા લાયો તમને આટલા સુધી
સાચી વાત. પગ ભાજે પણ તોય લાવ્યો કેવું, બિહારીને લાવ્યો તો અમને હેડવા નહીં દીધો.
તો બિહારીને લાયો. હા તમે બેહો, હું રોટલો નું કહી દઉં, શીરો બીરો બનાવી અને બસ જમીન સુખ શાંતિ ઊંઝી.
હા હા, હારો હારો.
હાર બેહો હો તમે. હા
ખરેખર આ મારો ભાઈબંધ હગો હોય ને તો આવો આ શીરો ને બધું ખવડાવે લે મને.